બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશન ખાતે ફિટ india અભિયાન અંતર્ગત સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ ડિવિઝન અને થરાદ પોલીસ સ્ટેશનની સંયુક્ત આગેવાનીમાં સાયકલ રેલી યોજાઈ હતી. આ રેલીમાં પોલીસ અધિકારીઓ અને જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. થરાદ પોલીસ સ્ટેશનથી લુણાલ સુધીની 15 કિલોમીટરની આ સાયકલ રેલીનું આયોજન કરાયું. થરાદ આ સાયકલ રેલીમાં ડીવાયએસપીએ જોડાઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. પોલીસ જવાનોની તંદુરસ્તી અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યસ્ત ફરજો દરમિયાન જવાનો પોતાના સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી, જેને લઈને આ પહેલ દ્વારા ફિટ પોલીસ હેલ્ધી પોલીસનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ સાયકલ રેલી દરમિયાન માર્ગમાં અનેક સ્થળોએ લોકોએ જવાનોનું ફૂલોથી સ્વાગત કર્યું હતું.
Bureau report, Khabar Gujarat live.